નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત સૈયદપુરા વિસ્તારમાં ઘણા સમયથી ગટરના પાણી ઉભરાતા લોકો કરી રહ્યા છે મુશ્કેલીનો સામનો. સુરત મહાનગરપાલિકામાં આવેલ સુરત સૈયદપુરા વિસ્તારમાં લાંબા સમયથી વારંવાર ઘણા સમયથી પાણી ઉભરાતા વારંવાર સ્થાનિક લોકો દ્વારા પ્રશાસન તેમજ અલગ અલગ જગ્યાએ અધિકારીઓને, રાજકીય આગેવાનોને મૌખિક તેમજ લેખિત રજૂઆત વારંવાર કરવા છતાં પણ કોઈ ઉકેલ ન આવતા લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. અહીં તો ઉનાળામાં ચોમાસા જેવો માહોલ જોવા મળે છે. હાલ ચોમાસાની સિઝનમાં ગંદકી અને કીચડ વધારે ફેલાતું હોય ત્યારે લોકો અને અનેક પ્રકારની બીમારીનો ભોગ બનતા હોય છે. ત્યારે જાગૃત નાગરિક દ્વારા લીધો મીડિયાનો સહારો. સ્થાનિક લોકો દ્વારા પ્રશ્ન ઉઠી રહ્યો છે કે green city, clean city Surat કહેનારા લોકો ક્યાં છે? આનો ઉકેલ આવશે કે કેમ? Mahatez seven news, Surat.
કોણ લખન? હે?